Hello friends, welcome to our daily routine guys વેસ્ટરડે. અને ગાઈઝ, જે મુજબ તમે જોઈ રહ્યા છો, આ વિસ્તાર છે વટવા મહાલક્ષ્મી કોર્નર અને જેમ તમે જોઈ રહ્યા છો કે અહીંયા ચારે બાજુ પાણી પાણી જ છે. વટવામાં માત્ર આ એક જ વિસ્તાર છે જ્યાં 3 ઇંચ વરસાદ પડવાના લીધે ચારે બાજુ પાણી પાણી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એ મુજબ દુકાનોના અંદર પણ પાણી ભરાઈ ગયા છે અને જો આવો નવો વરસાદ ચાલુ રહ્યો તો ઘરોના અંદર પણ પાણી ભરાતા વાર નહીં લાગે. ભારે વાહનો નીકળવાથી જાણે દરિયાના મોજા ઉછળી રહ્યા છે. તમે જોઈ શકો છો એ મુજબ વધારે પાણી ભરાવાથી ભારે વાહનો પણ બંધ પડી રહ્યા છે. તમે જોઈ શકો છો એ મુજબ હોસ્પિટલ, રેસ્ટોરન્ટ અને માતાજીનું મંદિર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. વરસાદના લીધે જાણે આ વિસ્તાર દરિયામાં ફેરવાઈ ગયો છે. તમે જોઈ શકો છો એ મુજબ અમારા ઘરની આગળ સુધી પણ પાણી આવી ગયા છે અને જો વધુ વરસાદ પડશે તો અમારા ઘરની અંદર પણ પાણી ભરાવાની સંપૂર્ણ શક્યતા છે. તો ફ્રેન્ડ્સ, વરસાદનું રેડ એલર્ટ હોવાથી ઘરની બહાર નીકળવાનું બની શકે તો ટાળો. ઘરમાં રહો, સુરક્ષિત રહો. Stay home, stay safe.